તો કાશ્મીરના પહેલગામમાં થયેલા આતંકી હુમલાના વિરોધમાં મહુવા તાલુકાના અનાવલ ગામે હિન્દુ મુસ્લિમ યુવાનોએ વિરોધ પ્રદર્શન કર્યું હતું. અનાવલ ગામના હિન્દુ મુસ્લિમ યુવાન દ્વારા અનાવલ બજાર બંધ રાખી વિરોધ નોંધાવ્યો હતો. અનાવલ વિસ્તારમાં બિરસા મુંડા સર્કલ પાસે કેન્ડલ જલાવી હુમલામાં મૃત્યુ પામેલા પર્યટકોને 2 મિનિટનું મૌન પાડીને શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી. આ કાર્યક્રમમાં અનાવલ ગામ આગેવાનો, યુવાનો હાજરી આપી હતી.
આજનો આગેવાન ફારૂકભાઈ ચોરાવાલા. પહેલગામ કાશ્મીરમાં જે બનાવ બન્યો એને વખોડવા માટે અમે અહીં એકત્રિત થયા. હિન્દુ મુસ્લિમ બધા જ ભેગા થઈ શ્રદ્ધાંજલિ આપી મૃતકોને અને પ્રાર્થના કરીએ કે આવા બનાવો આપણા દેશમાં ન બને અને બને તો આપણે બધા સૌ મળી એનો મુકાબલો કરીએ એવી અપેક્ષા સહ આજે અહીંયા અમે ભેગા થઈ શ્રદ્ધાંજલિ આપી.
અનાવલ ગામમાં જે કાશ્મીરની અંદર પહેલગામમાં જે આતંકવાદીએ જે હુમલો કરી નિર્દોષ માણસોને જ્યારે મારવામાં આવ્યા, એની શ્રદ્ધાંજલિ માટે હિન્દુ અને મુસલમાન સૌ યુવાનોએ એક એકતા મળીને સૌએ જે આત્માઓનો જે ગતિ થઈ છે એમને શ્રદ્ધાંજલિ આપવા માટે સૌ ભાઈઓ અને બહેનોએ શ્રદ્ધાંજલિ અનાવલ બિરસા મુંડા સર્કલ ખાતે કરવામાં આવી. તેમાં સૌ આ આક્રોશ વ્યક્ત કરીને આજે એ કૃત્ય થયું છે તેમાં સૌનો વિરોધ દર્શાવે છે.